છેલ્લા થોડા સમયથી નખત્રાણા તાલુકામાં જાણે કેબલ ચોરનારી ટોળકી સક્રિય થઈ હોય તેમ સતત બીજા દિવસે પણ પાનેલી, વિથોણ અને ઐયર ગામના વાડી વિસ્તારોમાંથી કુલ રૂા. એક લાખ તેર હજારની વાયર ચોરીની ફરિયાદ નખત્રાણા દયાપર પોલીસ મથકે નોંધાઈ હતી. દરમિયાન પોલીસે કરેલી કાર્યવાહીમાં જગદીશ કારુભાઈ કોલી, વાલજી ઉર્ફે કાંતિ અલીભાઈ કોલી, રસિક ઉર્ફે કાનો બાબુલાલ મહેશ્વરી અને રાજેશ ઉર્ફે રમેશ રામજી કોલી નામના આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે જયંતિલાલ વાલજી બિજલાણી નામનો શખ્સ પકડાયો નહોતો. પોલીસે ચોટોળકી પાસેથી સળગાવાયેલા કેબલ, મોબાઈલ, બાઇક, કુહાડી મળી કુલ રૂા. બે પોઈન્ટ સાત બે લાખનો મુદ્દામાલ કબજે કરતા નખત્રાણા પોલીસ મથકમાં નોંધાયેલા કેબલ ચોરી અંગેના પાંચ ગુનાનો ભેદ ઉકેલાયો હતો. પોલીસે આપેલી વિગતો મુજબ, પાનેલી ગામના સીમ વિસ્તારમાં આવેલી પવનચક્કી પરના દરવાજા તોડી અંદર રહેલી પેનલમાંથી જુદા જુદા કોપર વાયર ચારસો સોળ મીટર કી રૂઆ પિસ્તાલીસ હજારની કોઈ ચોર ઇસમોએ ચોરી કરવા સાથે પવનચક્કીમાં તોડફોડ કરી રૂા. ચાલીસ હજારનું નુકસાન કર્યું હતું. બીજી તરફ વિથોણના વાડી વિસ્તારમાં આવેલી જમીન પર બોર માટે બનાવવામાં આવેલી બંધ ઓડીના દરવાજા તોડી કોઈ ચોર ઇસમે તેમાં રાખેલા છ એમ એમ ના કોપર વાયર અંદાજિત પંચાણું મીટર કી રૂઆ ત્રેવીસ હજાર સાતસો પચાસની તસ્કરી કરી હતી. આ મામલે પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. વાયર ચોરીનો વધુ એક બનાવ ઐયર ગામમાં બન્યો હતો. ગામમાં આવેલી એક વાડીમાં રખાયેલા રૂવા ચુમ્માલીસ હજાર બસો પચાસની કિંમતના કોપર કેબલ તસ્કરો ઉઠાવી ગયા હતા. દરમિયાન પૂર્વ બાતમીના આધારે હાથ ધરાયેલી કાર્યવાહીમાં નખત્રાણામાં સળગાવાયેલા વાયરના ભંગારનો જથ્થો વેચવા આવેલા જગદીશને પકડી પાડતા તેની યુક્તિપ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેણે વિરાણીમાં કરેલી ચોરીનો ગુનો કબૂલ્યો હતો અને અન્ય ત્રણ આરોપી પણ ઝડપાયા હતા, જ્યારે એક આરોપી પકડવાનો બાકી હોવાનું પોલીસે જણાવ્યું હતું.